વિજયાદશમી એટલે કે દશેરાના પાવન પર્વ નિમિત્તે કચ્છ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં પરંપરાગત શસ્ત્ર પૂજન વિધિ ઉત્સાહપૂર્વક યોજાઈ હતી. અનિષ્ટ તત્વો પર વિજય અને કાયદા સ્વરૂપ શાસન જળવાઈ રહે તે હેતુ સાથે પોલીસ વિભાગ દ્વારા શાસ્ત્રોક્ત રીતિએ આ પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. પશ્ચિમ કચ્છના મુખ્ય મથક ભુજ હેડક્વાર્ટર ખાતે આયોજિત વિશેષ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા એસપી વિકાસ સુંઢાએ રાઇફલ, પિસ્તોલ જેવા વિવિધ શસ્ત્રોની પૂજા કરી. સમગ્ર પોલીસ દળે ઉત્સાહભેર ભાગ લઈ પોલીસની શિસ્ત અને પરંપરાનું પાલન કર્યું. શસ્ત્રોને કંકુતિલક કરીને તેમનું વિધિવત પૂજન કરવામાં આવ્યું. આ અવસરે એસપી સુંઢાએ તમામને વિજયાદશમીની શુભેચ્છાઓ પાઠવી અને જિલ્લામાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દળની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાવી હતી.
सबसे पहले तो सभी कच्छ के निवासियों को दशहरे पर्व की बहुत बहुत शुभकामनाएं। और दशहरा पर्व की जो मेन परंपरा है उसको निभाते हुए पश्चिम कच्छ पुलिस के सभी पुलिस स्टेशंस में शस्त्र पूजन का आयोजन किया गया है और पुलिस हेडक्वार्टर के तहत भुज में भी शस्त्र और अश्व का पूजन अभी संपन्न हुआ है। इसका औचित्य यही है कि हमारे शस्त्रों का हम सदुपयोग करें और प्रजा की सुरक्षा के लिए उनका भरपूर उपयोग करें। हाल ही में जिस तरह से नवरात्रि में आप सभी का सहकार पुलिस विभाग को प्राप्त हुआ, उसके लिए भी मैं बहुत बहुत आपका आभार व्यक्त करता हूं और आशा करता हूं कि इसी तरह आप भविष्य के आयोजनों में भी पुलिस को नियत समय पर सही सूचनाएं प्रदान करके हमारा सहयोग करते रहेंगे।